યાર, તો પેલો સેલ્સમેન આવ્યો તો સવારે ઉપર નવમા માળે છેક, અને બેલ મારે મતો, પણ હું તો જાળી ખોલતી જ નહીં કદી. અને કે બેન, આ પેલું લઈને આવ્યો તો એનું પાવડર, વોશિંગ મશીન સાફ કરવાનો પાવડર લઈને આવ્યો હતો. મેં કીધું, ભાઈ, મારે નહીં જોઈતું કીધું. એટલે કે મેં કીધું, તને આવવા દીધો કોને ઉપર? હું તો પહેલાં એ જ પૂછ્યો, સવાલ કર્યો. એટલે કે બેન, મને તો અંદર નીચે વોચમેનથી આવવા દીધો કે હું તો કોઈ બોલ્યું નહીં કે.
જો હદે બોલો.
એટલે કે હું તો ઉપર આવ્યો. હવે પછી શું કરવાનું?
અલી મારા ઘરે આવ્યો, મારા ઘરે આવ્યો ને તો કે બાજુ વાળાએ લીધું તો એને બધું બધાએ ભલે લીધું, મારે નહીં જોતું. મેં તો જાળી તો ખોલી જ નહીં. અને આ તો કોઈ પાવડર બાવડર સુંઘાડી દે ને આપણા દાગીના કરીને લૂંટ કરીને જતો રહે તો આપણે કયો કોણ જોવા રે?
હું એ ના ખોલું. હા, તો હા, તો તારે ઉપર કોઈ હોય નહીં.
એને ઘૂસવા જ ના દેવાય. પછી અમારે બાજુવાળાનું કોઈનું ખકડાયું નતું. એ કે મેં તો અહીંયા ના આલ્યો આલ્યો તો કોઈ હતું નહીં, તો કેટલો જૂઠું બોલ્યો કહેવાય.
તારે
અને એને એટલા સુધી આવાય ના દેવાય ને.
ના જવાય, નીચેથી આવવા દીધો એ જ ભૂલો.
આપણી એ ભૂલ છે ને.
નીચે વોચમેનને કહી આવવું પડશે, કહેવું પડશે કે તમે
હા, તમારા
અને તને Kavita તારા ઘેર આવ્યો તો પછી અમારે છઠ્ઠી માં શું કરવા મોકલવો પડે પાંચમી માં?
અમે નહીં મોકલ્યો.
ના તો એમની પૈથી કઢાય નહીં તારથી.
આપણે પાછો નતો, આપણે બોલ્યા નતો.
આવી રીતે પાવડરો લઈ લઈને આવે અને તારા ઘેર પાંચમે આવે તો નવમે ચોથી ચડી ગયું.
હું તો ઉપરથી હા, એ બે થાક લાગ્યો.
શીખ ડાયરેક્ટ.
એવું ચાલતું હશે તો તમે બધી કઈ ખબર રાખો?
અલી
કોકનો બહારથી આવે તો તરત પટ્ટાવાળા જોડે જવાનું ના હોય તમારે?
અલી પણ ફોન ચાલુ હતો.
અને તમે સીધા અમાર ઘેર લઈ લઈને આવો, તમારે એટલું તો ધ્યાન રખાય ને.
અમે તમારા ઘરે લઈને નહીં આયા, એ ઘૂસ્યો.
લઈ નહીં પણ તમારે તો બહાર ના લઈને જવાય.
સાચી વાત છે, પણ અત્યારમાં ઓલા બદલાઈ ગયા અત્યારમાં.
એ તમારી ફરજો એવી નહીં આવતી તો તમે હું ધ્યાન રાખ્યું છે? આ પાવડરો આવી રીતે હુંગાડી દે ને ઘરમાં પેહી જાય તો કેટલી ઉપાધિઓ થાય, તમને ખબર પડે છે?
હા, તો છોકરા બોકરા ભળાઈ દે તો, અને ઘરમાં કોઈ ના કોઈ બીજું કરી દે આપણને તો.
ત્યારે હા, કરી દે તો શું થાય?
હા, તો આપણે તો અત્યારે લેવાથી દેવા થઈ જાય.
ત્યારે
હું તો ઉપર જ બગડી હતી એનો કે ભાઈ, તું નીકળ ઉતર, તું નીચે ઉતર.
ત્યારે એટલે એ જ વખતે તમારે બધાને ભેગા કરી અને પટાવાળાના પકડીને એને લઈ જવાનું હોય.
હું આ જાળી ખોલાય નથી.
આવી રીતે પછી બધે જ કઈ રીતે ફરીએ કઈ રહ્યું?
તારે
અલી ડાયરેક્ટ આવી ગયો. મને તો આજે એમ
ત્યારે
છેક ઉપર આવી ગયો, બોલો.
કોઈ દિવસ આવતો નહીં.
તમે હવે બધું ધ્યાન રાખો અને આવી રીતે ના કામ ચાલે બધું.
પણ પેલા અંકલને થોડુંક આપણે કેવું પડશે.
આ એ ભાઈ અહીંયા
હા,
હોય
વોચમેનને કહેવું જ પડશે આપણે.
વોચમેનને કહેવું પડે.
આપણે ના ના, એ અંકલને પેલા સાઈન કરાવરાય, એનું આઈડી જોવાય.
હું એ
હા,
અને ના ના, કે ભાઈ અમારા
થાકી ગઈ છું.
થાક લાગ્યો છે.
ઉપર આપણે બંધી છે, આપણે કોઈને અંદર આવવાનું ઘૂસવાની મનાઈ છે, તો એ ઘૂસ્યો છે ને કાકા આજુબાજુ આગા પાછા થયા તો અંદર આવ્યો કે કેવી રીતે આવ્યો?
ત્યારે આવું બધું ના ચાલે. આ બધું તમે તમે ત્યારે હા,
કેમેરા ચેક કરવા ઓફિસમાં જઈને આજે કે ગેટમાં.
ના, એ જોવું પડશે કે કેમેરા ચેક કરી આવીએ આપણે.
અને ચલો આપણા કાકાને ઠપકો આપી આવીએ કે આવી
ઠપકો વાલવા જેવો.
હા, હેડ હેડ આપીએ.
રીતે કોઈ બી સેલ્સમેન ઘૂસી જાય એમાં કોઈ
હે,
હેડ, જે એને જ
વ્યાજબી નહીં.
એવું નહીં, એવું ના ચાલે.
કહી આવીએ, હેડ જે.
એવું થોડું ચાલે.
એવું થોડી ચાલે? ના ચાલે.
હા, ના જ ચાલે ને ત્યારે.
તારે.
ચલો, હા, ત્યારે કાકા.